તો મિત્રો, સોશિયલ મીડિયામાંથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. આપણા ગુજરાતના એવા લોકલાડીલા અને જૂના અને જાણીતા કલાકાર પોપટજી ઠાકોર, એટલે કે પોપટજી ઠાકોરનું દુઃખદ અવસાન થયું છે મિત્રો. હા મિત્રો, તમે સાચું જ સાંભળી રહ્યા છો. આપણા એવા જૂના અને જાણીતા પોપટજી ઠાકોરનું આજે તારીખ 4/6/2025ના રોજ એમનું દુઃખદ અવસાન થયું છે. ગામ એમનું છે વાલપુરા. એમનું મિત્રો અવસાન થયું કેવી રીતે, તો મિત્રો જાણો. એમને અટક આવવાથી, હૃદય હુમલો હોવાથી તેમનું દુઃખદ અવસાન થયું છે. મિત્રો, આ છે એમના ધર્મપત્ની.
એ બીજી બધી કાઢી દો અંદર હેઠે.
મિત્રો, બનાસકાંઠાનો નહીં પણ આખા ઉત્તર ગુજરાતનો ઘરેણો હતા પોપટજી અને ઘણા બધા સિંગરોને સપોર્ટ કર્યો છે પોપટજીએ. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરજીને પણ પોપટજીએ સિંગિંગની કળા શીખવાડેલી છે. આવા નામી અનામી કલાકારોને પણ સપોર્ટ કર્યો છે પોપટજીએ. આ એમના ખાસ મિત્રો છે ભરતજી ઠાકોર. એમને બહુ દુઃખદ થયું છે. બંને 24 કલાક ભેગા જ રહેતા. આપણને માણસ ક્યાંથી ફરી આવો મળશે? ઓમ શાંતિ. Miss you Popatji singer.
આબથી તૂટ્યો તારો, હુનો ઘરનો સીમો બારો, મારા રોમને શું ખોટ પડી, લઈ લીધો ભાઈ મારો. એ મારા ભગવાન, શું ખોટ પડી, લઈ લીધો ભાઈ મારો. એ તને યાદ કરી આંખડી રડી ગઈ. હો જ્યારે પણ મળતો હતો ભાઈ અમને અમારો, હસી ખુશીમાં દિવસ જાતો હતો અમારો. પછી આબથી તૂટ્યો તારો, હુનો ઘરનો સેમો ભારો. આબથી તૂટ્યો તારો, હુનો ઘરનો સેમો ભારો. મારા ભગવાન, શું ખોટ પડી, લઈ લીધો ભાઈ મારો. એ મારા રોમ, શું ખોટ પડી, લઈ લીધો આકાશ અમારો, આકાશ અમારો.
ભાઈ તારી ભાઈ બંદીના ઓર તારે રહી ગયા, ભાઈ જેવા ભાઈને અમે ખોડ તારે રહી ગયા. હો તારો ને અમારો મેળ થાશે કયા ભવમાં, ઓ આકાશ તને મળશું રે કયા જન્મમાં. તારો મારો સાથ છૂટ્યો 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 છે સથવારો, તારો સાથ છૂટ્યો છૂટ્યો રે સથવારો, મારા ભગવાન શું ખોટ પડી લઈ લીધો ભાઈ મારો. આબથી તૂટ્યો તારો હુનો ઘરનો સેમો ભારો, આબથી તૂટ્યો તારો હુનો ઘરનો સેમો ભારો, મારા રોમને શું ખોટ પડી લઈ લીધો ભાઈ મારો. એ મારા ભગવાન શું ખોટ પડી લઈ લીધો આકાશ અમારો. શેરીઓ હુની રે પડી ભૈલો હુની રે પડી, તારી યાદમાં આંખ અમારી રડી રે પડી ભૈલો રડી રે પડી. ચો જયો મારો વીર, ચો જયો મારો વીર, ચમ આવું રડ્યું ધીર, ચો જયો મારો ભાઈ પડ્યું આવું એક ધીર, મારા આકાશની યાદ બહુ આવશે, ઓ ભાઈ બંધોની યાદ એ સતાવશે. એ ભોળા ભાઈ બંધનો પ્યારે લાગણી અપાર, ભોળા ભાઈ બંધનો પ્યારે લાગણી અપાર, જ્યારે કૃષ્ણ સુદામાની જોડ છે, ઓ મારા ભૈલુની યાદ અમને આવશે, એ તારા આકાશની યાદ બહુ આવશે, એ મારા ભૈલુની યાદ બહુ આવશે. લઈ લીધો ભાઈ મારો, ભાઈ મારો. હો આબથી તૂટ્યો તારો ઉનો ઘરનો સેમો ભારો, આબથી તૂટ્યો તારો ઉનો ઘરનો સેમો ભારો, મારા રોમની શું ખોટ પડી લઈ લીધો ભાઈ મારો, લીધો ભાઈ. ઓ ભાઈ, હારી જાતો હતો આખો દિવસ મારો, ગોમયને ગોદરો હુનો સે.
તમે મિત્રો જોઈ શકો છો વિડીયોમાં પોપટજીનો આ છેલ્લો પ્રોગ્રામ સુરાણા ગામમાં.
મોટર સરખે ચાલી જાય. મારી કાળકામાં બેસી જાય.
Miss you Popatji singer. ભગવાન તમારા દિવ્ય આત્માને શાંતિ આપે એ જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ.
રામ લખણની જોડી ભેરુડા મારા, કોઈ શકે ના તોડી. ભેરુડા મારા, કોઈ શકે ના તોડી રે આપણી રામ લખણની જોડી.
કેરી વાટ રે, હવે બેડા નહીં મળીએ રે લો, હવે રે બેડા નહીં મળીએ રે લો.
વાલપુરા ગામની બેઠકના સુનો પડ્યો મારો ઠાકોર સમાજની પણ ધારે આલમ પૂરો બનાવો.
હરે રે રે બેલી મરે જસ જા, પણ જેના બાળા બાળા પણ માવતર મરે. હરે રે.
પોતપોતાની જગ્યા લઈને નીચે બેસી જાઓ.
એસબી હિન્દુસ્તાની ટીમને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો મિત્રો, જોરદાર તાળીઓ વધાવી લો.
એના ચાર દિશાના
લોકલાડીલા એવા સિંગર પોપટજી ઠાકોર, એમના આવા સમાચાર સાંભળીને બહુ દુઃખ થયું. એટલે ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે અને એમને યાદ કરીને બે લાઈન ગાવી ત્યારે.
ભાવભરી શ્રદ્ધાંજલિ. અને આપણા આખા ગુજરાતના સમાજના જે સંત શ્રી જે સદારામ બાપા, એમને પણ ભાવભરી શ્રદ્ધા. અત્યારે તો ટેકનોલોજી વધી ગઈ છે, ગાવામાં 10 વખત રીટેક આવે, ફેર ગવરાવો ખરાબ આવે તો ફેર ગાવું પડે. પણ એ ટાઈમે જ્યારે 1 કલાકનું ટાઇટલ ગાવું હોય તો અંદર સ્ટુડિયોમાં જઈને પોપટજી ઠાકોર જઈને ઝાટકે ગઈને પાછા આવેલા. એમને અંદર સરસ્વતીનો પૂરેપૂરો વાસ હતો. અને હું તો નતું કહેવું, પણ દુઃખની ખાસ કરીને વાત કહેવી પડે છે કે જે પોપટજી ચેડે જે કંપનીઓ કમાણી, બહુ કમાણી, પણ 10 વર્ષથી હું જોતો હતો કે પોપટજીને ખાસ કરીને કોઈ કંપની કામ નથી આપતી. અને ખાસ કરીને જે એમના જે કહેવાનો મતલબ સમય થોડો એવો આવ્યો તો કોઈ કોમ આલ્યું નથી. તો આ જે વિડીયો જોવે છે વધારે ને વધારે શેર કરજો. જે જેલા કલાકારો છે એનાથી થોડા ઘણું તમે કમાણા હોય તો એમને કોમ આપો, એ ટચી રહે, એમનું મનોબળ ના તૂટે એવો એમને સાથ સહકાર આપો. અને પોપટજી તો બહુ જ, એમની તો વાત ના થાય, જેમ કે અત્યારે અમે કોપી કરે છે અને આખી દુનિયા એમના ગીતોની કોપી કરે છે. અને બનાસકાંઠાના આખા ગુજરાતમાં રાગ ચાલે છે, જે જે માર્કેટમાં રાગ ચાલે એ કોપી કર્યા હોય. તો પેલા ખાલી 15 સેકન્ડ આંખો બંધ કરી.
એ તમે ચાલા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર, તમારા ફોટામાં મુખ મલકાય છે, જોઈ આખડી અમારી ભીંજાય છે.
હાલો, અરે મિત્રો, અર્જુનભાઈ શેઠ પરિવાર પણ એક એક જણાવો કે ભાઈ.
જનમ સુધારો રે ગુરુજી મારા, આટલો જનમ સુધારો, સુધારો.
અમારા જૂના અને જાણીતા કલાકાર એવા શરણભાઈ ડાભી પધાર્યા છે.
આવો શ્રવણભાઈ, આવો. વિનોદ ડાભી. અરે ભાઈ, અમારા કીબોર્ડ માસ્ટર, ટીમ આખી વધારી છે. શ્રવણભાઈ ડાભીને નમ્ર વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર વધારે.
મારા રામના તેડા આવ્યા રે લો.
જય હો.
લાલ જોગીનો મેળો લાગે ભોળા શિવજી.
હરજી ભાટી સમર ગળે, હરજી ભાટી રે રૂડા સમર ગળે, વીર રામ.